આ ઓડિયો છે કાલતા કાંઈ થયા છે.
શેનો ઓડિયો?
આ દશામાનો ને મેલડીમાનો.
સાહેબ હવે ઈ છે અમારું જે બોલવાનું હોય એમાં તો અમારે છે વાત કરવાની.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. કેમ છો મિત્રો? આ વખતે તમે બધા મજામાં છો? મિત્રો, આપણે પણ ખૂબ મજામાં છે. તો મિત્રો, આપણે ફરી પાછા લાવ્યા છે નવો મસ્ત મજાનો વિડીયો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તમે જરા કંઈ ભૂલતા નહીં, બરોબર છે? તો મનસુખભાઈ રાઠોડનો નવો વિડીયો છે, આપણે ફૂલે ફૂલ નવો વિડીયો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર છે? અને મનસુખભાઈ રાઠોડને કોનો ફોન આવ્યો અને કોની સાથે મનસુખભાઈ ફોન કરી રહ્યા છે અને કોનો એનો ફોન આવ્યો, કોની સાથે વાતચીત કરી રહ્યા છે, આ વિડીયોની અંદર બધું છે કમ્પ્લીટ ઓકે આપેલું છે. તો ચાલો વિડીયો આપણે કન્ટિન્યુ કરી અને વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરી, તમે પણ પૂરેપૂરો વિડીયો જોઈ લેજો.
બોલ્યા એ મારે દશામાન સમજવાનું, તમારે શું લેવાનું?
ભલે
દશામાન વાંધો હોય દશામાં આવે નહીં.
એવું નો બોલે એમ તો નો બોલો સારું એમ બાપુ.
તમે હું તમને કહું છું જે કાંઈ વાત છે ઈ કોની વાત, હું કોની વાત કરું છું?
હા હા
કોની વાત કરું છું?
હા, દશામાની મેલડી બધા વિશે
તો દશામાના કાંઈ પ્રોબ્લેમ હોય તો દશામાને મારે સમજવાનું, તમારે શું લેવા દેવા?
એમ નો હાલે ને બાપુ.
એટલે તો દશામાં તમારે પ્રાઇવેટ છે
પ્રાઇવેટ નો હોય તો કાંઈ નહીં, પ્રાઇવેટ નો હોય તો
તો દશામાં તમે તો દશામાને મારે દશામાને કાંઈ વાંધો હોય તો મારે એને ઠપકો દેવો કે નહીં દેવાનો?
એટલે દશામાં તમને હું દશામાં કીધું શું તમને કરી નાખ્યું દશામાં?
દશામાને ઓલી મૂર્તિ પધરાવા ગયા, કેટલી બાયું મરી ગયું. મેં એને કીધું મારી તું આ આંટિયામાં તો બેઠી જા, તને પધરાવામાં કેટલા માણસો મરી ગયા, તું એને બસાવી ન હોય કે મારે નહીં કહેવાનું.
પણ બાયું તો બાયું ડૂબવા જાય તો કોણ કે બાયું અંદર ડૂબવા જાય?
એ માતા દશામાની મૂર્તિ પધરાવા ગયા હતા એમ કહું છું.
તમારે કોઈ ડૂબ્યું? તમે ડૂબ્યા?
હવે તો આ મારી બાઈ બુટીને મરી ગયા યાર, દશામાન પધરાવા ગઈ હતી.
અને મેલડીમાં નું તો મેલડીમાં કોઈ પધારવા ગયું હતું?
મેલડીમાં ને મેલડીમાં આખી વાત સમજતા નથી. મેલડીમાં બોકડા માથે બેઠા હતા, અમારા ઘરની પથારી ફરી ગઈ તો બોકડા માથે બેઠી ઉઠી.
કોઈ ચીંગડું માર્યું તમને કોઈને?
હે
મેલડીમાં કોઈ ચીંગડું માર્યું તમને કોઈને?
લે તઈ એનો બોકડો રહ્યો, મારી બાઈને ત્રણ માથા મારી લીધા. મેં કીધું અમારો આ મેલડીમાં વાળી હતી ને તો મારે કરવું હું
તો તમને કેમ બધાને મારે છે? અમને કા કોઈને બોકડો નથી મારતો?
એ બાપુ એ હું આ તરીકે આવું બોલું છું ને એટલે માતાજી સારું ન લાગે, બોકડાને મોકલો.
હા
મેં કીધું મારી તું આય બાકી બોકડાને રવા દે.
હા, તો દાનભા બાપુ એ તમને હું એને માર્યું હતું ને એના વિશે તમે બોલતા હતા?
હવે તમારે કેટલા જણાની વાત કરવી? દાનભા બાપુ એ શું કર્યું? દાનભા બાપુ એ દાનની પેટીયું રાખ્યું એટલે બોલ્યો.
હું બાપુ હું બધા વિશે બોલીશ, મને હક છે. તમે કેમ બધા વિશે બોલો છો?
તો મેં ક્યાં તમે ના પાડી? બોલો નહીં, તમારે કેટલા જણા વાત કરવી? કરો હાલો, મારા બાપમાં ફેર હોય હું તમને બધાને જવાબ દવા.
એવું નથી જવાબ દેવાનો, તમે બધાને જવાબ ફોન કરો, બધાને મોકલો તો તમારે જવાબ દેવો જ પડે ને.
હું કોઈને ફોન જ તમે મને ફોન કર્યો, મેં તમને ફોન કર્યો.
એમ નથી કહેતો તમને, તમે બધા વિશે
અને દશામાં તમે સપના સીડ્યા હોય ને તમે દશામાં કાંઈ રાય જાય કરી હોય તમે કહો, તમે દશામાં શું કીધું?
એમ નહીં, અમને દશામાં સારું કર્યું તો તમે દશામાં વિશે બોલો તો.
સારું કરવાનું નથી કહેતો. તમે દશામાં કાંઈ ભલામણ કરી કે મનસુખભાઈ છે આવું બોલે છે, તમે બે જણા કઈક વાત કરો, મારું આવું ન બોલ, તો એને મારી પાસે મોકલી દે ને.
હા, તો મને કીધું એટલે જ મેં તમને ફોન કર્યો.
તમે દશામાં કહો કઈ રામોદ બાજુ, કોલી બાજુ, હાઈકોર્ટ બાજુ જા, હું હાઈકોર્ટ મારી ઓફિસ.
પણ તમારી બાજુ ન આવે ને, તમે ખરાબ શબ્દ કહેતા કેમ આવે માતાજી તમારી પાસે?
તો આખી વાત અમે તને તો હવે મારી કઈ તારા પારે વાંજિયા આવે, મારી તારા પારે લુલા આવે, તારા પારે કોઢિયા આવે, તારા પારે આંધળા આવે, તો મારી તારી પાસે કોઈ સારો માણસ છે કે નહીં?
એમ નહીં, તમને મેલડીમાંનો બોકડો તમને શિંગડા મારી જતો હોય તો તમારી પાસે મેલડીમાં ક્યાંથી ના આવે?
તમે બીજો બોકડો શીંગડા મારે મેલડીમાં તો તમારી પાસે આવે છે, તમે જ લઈને આવજો.
પણ મારી પાસે આવે પણ તમારી પાસે નથી આવતા. કેમ નથી આવતા?
તો એને ખબર છે કે ત્યાં બી પડતી હોય તો એ માતાજીને ખબર હોય તો પછી માતાજી કરતા હું મહાન ને, જો એને આવતા અહીં બીક લાગતી હોય
તમે ખરાબ શબ્દ બોલો એટલે નથી આવતા બાપુ. એમ નહીં, તો તમને વધારે કોઈ પણ એમ નહીં, તમને વધારે કોઈ પણ કાંઈ પણ કહે તો તમે સીધા એમ કહો પોલીસ સ્ટેશને જાઓ.
તો પછી મારે તો શું કરવાનું? તો મેલડીમાં પોલીસ સ્ટેશનમાં જામીન દેવો, મારી હાલતી તારે જામીન લેતા હોય તો મેલડીમાં જામીન દેવા પડે. ભાઈ આજથી હું બોકડામાં તો દેવું છું, મારા અહવારને કોઈ મારી નાખશે તો મારા બોકડાને કોઈ કાપશે તો હું જામીન દઈ.
એમ નથી કહેતો હું તમને.
હો
તમને કોઈ પણ કાંઈ બે શબ્દ વધારે કહી દે તો તમે સીધા એમ કહી દો પોલીસ ચોકી જાઓ. પણ તમને બોલવાનો અધિકાર છે કોને કહી દીધો?
તો એ અમારા જીવતી મેલડી છે.
પોલીસ વાળા
તમે એ અમારા પોલીસ સ્ટેશનમાં રહે ને એ મેલડી જીવતી મેલડી છે. ગમે ત્યાં કણ બરતી વાળા રાડા હરિયામ ખોઈ દે ને તો માતાજી બચાવે નહીં.
એમ નથી કહેતો, તમે પોલીસ વાળાને પૂછીને બોલો છો બધું, તો તમે દર ખેલે પોલીસની ધમકી મારો.
તો આગળ હું પોલીસ, હવે સાંભળો, હું પોલીસ વાળાને પૂછીને બોલું છું કે નહીં? આ હું બોલું છું એ પોલીસ વાળાને સંભળાઈ ગયો.
એમ નથી કહેતો, મારે તમે બધા વિશે ખરાબ શબ્દ બોલો ન બોલાય.
તો હું કહું છું તમારે ગમે એને પોલીસ સાંભળો, ગમે પોલીસ કે ને હું અપશબ્દ બોલ્યો?
હા, ખરાબ શબ્દ બધા વિશે બોલો ન બોલે બાપુ.
એ ખરાબ શબ્દ બોલ્યો હોય તો પોલીસ સ્ટેશનમાં જઈને બતાવો ભાઈ આવી રીતે આ ભાઈ બોલ્યા.
હા, એ તો હવે નહીં નહીં આજ નહીં તો કાલે તો થવાનું જ છે,
પણ થવા દો ને, તમે શું વાંધો છે? તો થવાનું હોય તો મારે ક્યાં મારે રોકવું છે? થવા જ દો,
કરવું જ છે હવે.
એ થવા દો. ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા રે ભલા તારી રામા.
એ તો
થવા દો મારા ભાઈ, ભાઈ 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 થવા દો.
એ ભલા બોલી રામા જ થાય, એ ભાઈ ભાઈ જ થાય. તમને વધારે કાંઈ કે તમે શું કહો એટ્રોસિટી મારો?
હું ગેમમાં ન આવું ભાઈ, હું એટ્રોસિટી અમે ક્યાં ઈ સમાજમાંથી આવી છે?
એમ નહીં, ભલે ને,
તો હું પણ ઈ સમાજનો નથી તો હું ક્યાંથી એટ્રોસિટી કરું?
પણ તો માપ માર્યો મનસુખભાઈ, માપ માર્યો, માપ બહાર જાવ.
હવે આખી વાત સમજતા નથી. માપમાં પોલીસ સિવાય કોઈ ન રહી. તમારે માપમાં રાખવો હોય કોઈને તો પોલીસ સિવાય કોઈ માપમાં ન રહી. જો કોઈને માપમાં રાખવો હોય, કોઈને કંટ્રોલ કરવો હોય તો ભારત દેશની અંદર પ્રોટોકોલ ફોર્સ છે એ પોલીસ છે.
તો તમારે કરવું જ છે ને. એમ નહીં તો તમારે કંટ્રોલ થવું જ છે ને ટૂંકમાં.
હા તો હું તમને કહું છું પોલીસ સ્ટેશન જાઓ ભાઈ.
હા બસ, એટલે હવે અમે તમને વિશે એફઆઈઆર કરાવી ને,
અરે કરાવાય જ ને વાહ ભાઈ, એફઆઈઆર તમારી હાટું થઈને છોકરા કોરા જ રાખ્યા, જઈને લખાવી જ નાખો.
એટલે અમારા લીધે ચોપડા કોરા જ રાખ્યા. તમે ગેર શબ્દ બધા વિશે બોલો, ચોપડા કોરા જ હોય ને બાપુ.
આપણે તો ખાલી એફઆઈઆર કરી દઈએ એટલે હું તમને ભાઈડા કહું, નકર આમાં તમે એમ કહો કે આ ઓડિયાના માધ્યમથી કહું મેં ફોન કર્યો ને ખોટો, તમે મેલડી કાળકા બળતરા કોઈ દેવી દેવસ્થાન આ એફઆઈઆર કરાવવા ભેગા નહીં થાય. અને થાય તો મેલડીમાં બળતરામાં સાથી કરજો, બીજા માણસ ન કરતા.
હા, ઓલા તોડી નાખે, માતાજીને એમ ન કહેવાય.
એટલે હવે તોય કઈ આખી વાત અમે તો મારે માતાજીને સમજવાનું કે માતાજી તમારી પ્રાઇવેટ થોડી.
માતાજી પ્રાઇવેટ નથી તો તમારી એક નહીં છે, તમે ગાયરું બોલો છો શબ્દ
હવે ઈ મારા સાંભળો ભાઈ, જો એક માના દીકરા બે હોય તો એમાં એક હાસવતો એનું હારું કહેતો ને એક માતા કહેતો મારી માં નથી હારી. હું કામ કે એને હાસવતો ન હોય એમ મને મારા માતાજી મને નથી હાસવતી, મારે હું બોલતો હોઉં.
તો પણ એમ નહીં, તમારી વિશે એમ તમારું સારું નથી કહેતો તો હું કામ તમે ખરાબ શબ્દ કહો છો? હું એમ કહું છું.
તમે આજે બાબા આખી વાત અમારા મા દીકરાને વાંધો પડ્યો, મારે મેલડીને વાંધો પડ્યો તો હું માતાજીને કહું છું.
પણ તમારી મા દીકરા એ તમારો પર્સનલ પ્રોબ્લેમ છે. આ થોડો માતાજી બધાય ના હોય.
તો એ તો હું મારો પર્સનલ છે એટલે તો હું પર્સનલી વાત કરું. મેં તમે ક્યાં કીધું એ મારા મેલડીને જોવાનું છે, તમારે થોડું જોવાનું.
એમ નહીં, એમ નહીં, માતાજી બધાય ના હોય, માતાજી બધાય ના હોય.
ઈ તમે બધાયના હોય તો મારા સાંભળો, બધાયના હોય તો મારા છે કે નથી?
હવે આજ પછી હવે વિડીયો, હવે ઓડિયો ન આવે એટલે માતાજી વિશે.
ઉભા રે, મારા મેલડીમાં બધાય છે, મારા છે કે નથી?
તમારા છે, પણ તમે ખરાબ શબ્દ બોલો ક્યાંથી હોય?
તો અમે બે ભલે બધું બેઠા છીએ, તમારું લેવા દેવા? ઈ મારા મેલડી જોવાનું ભાઈ, તમારે ન જોવાનું.
તમે કે સિંગલ કાં લીધું? એમ નહીં, એમ નહીં, તમારે સાંભળો સાંભળો સાંભળો, એમ નહીં, મારી વાત સાંભળો.
ના, તમારે ન જોવાનું. ઈ મેલડી હારે હું સમજી લઈ.
તમને તમારા છોકરાએ મારી લીધો, તમારા છોકરાને તમે ખરાબ કરવા માંડો.
તો હા, એટલે છોકરા માણસ જો હમણાં સાંભળો, જો હમણાં ગોંડલની અંદર ઓલા મુસલમાન છે ને, એને અગ્નિ ખાવામાં 100 દીકરીને માર નાખ્યા અગ્નિ ખાવામાં, એટલે કર નાખ્યા કર નાખ્યા. એમાં હું આ બધા મારા પર્સનલ મેટર છે, મારે તમારું લેવા દેવા?
એનો પર્સનલ મેટર હતો, પણ માતાજી બધાય ના હોય. મનસુખભાઈ માતાજી બધાય ના હોય. હવે ઓડિયો નો નીકળવો જોઈએ ભાઈને.
ના, આનો આ જ નીકળશે. તમારી હારે વાત કરીને ઈ જ નીકળશે. તમે ક્યાં ગામથી બોલો?
હું ગોંડલ વાળા ડુંગરાથી બોલું,
વાળા ડુંગરા ક્યાં તાલુકાનું આવ્યું?
જેતપુર તાલુકામાં.
જેતપુર તાલુકાનું. એટલે તમે શું છો?
હા, હે,
તમે શું છો?
હું રજપૂત છું.
એટલે ભલંટિયા, પણ તમે એટલે તમે શું છો? તમે ના પાડી એવું ન કાઢવો છે.
પણ નો કરો તો સારું કહું એમ.
તમારી હારે વાત કરીને, આ તમારી હારે વાત કરીને ઈ જ હમણાં વાયરલ કરવો.
પણ કરો, મને કાંઈ ફેર નથી પડતો.
એટલે હવે તો એમાં મેલડીનું અપમાન છે.
મેં તમને ક્યાં તારા ધોઈને કઈ નાખ્યા છે?
આ મેલડીને કવચ છું, એ તમે શું મારું કરી લ્યો? તમે મારું કરી શું લ્યો?
શું કહો છો?
આ તમારી હારે વાત કરું છું ને મારે મેલડીની એકની લાખ નથી જોતી, મારો ને એનો પ્રશ્ન છે, એમાં તમારું લેવા દેવા?
પણ મારે લેવા ન દેવા, માતાજી બધાયના છે. પણ તમે
ઈ તો ઈ તમારા હોય તો મેં તમારી માતાજીને થોડું કીધું. મારા મેલડીને જે હોય એ તમારે થોડું જોવાનું.
જો મનસુખભાઈ, માતાજી બધાને એક છે,
ઈ મારા એક નથી ભાઈ, જો મારી મેલડી અલગ છે.
તો તમારા એક રહે ને તો હવે બીજો શબ્દ ન બોલતા માતાજી વિશે.
ના, મારી મેલડી અલગ છે, મારી હડકાઈ મેલડી છે.
એ હડકાઈ મેલડી કે હવે મેલડીમાં વિશે કોઈ વિશે ન બોલતા.
ના, મારે બોલવું છે, ઈ મેલડીનો મારો પ્રશ્ન.
હવે માપમાં રહી જાઓ.
ના, મારે બોલવું છે. તમે કોઈ કિંગ નથી, તમે કોઈના બાપ નથી, જવા દ્યો.
કોઈના મારે કોઈના બાપ નથી થવું, મારે કોઈનો કિંગ નથી થવું.
હા ભાઈ, લોકલ બ્રાન્ચમાં ફોન નહીં કરવાનો ભાઈ. ઈ જે હોય હોહન ઘરે, ઈ તમે જે હોય તમારા ઘરે, બાકી કોઈને ફોન કરીને નહીં કહેવાનું આવું નહીં બોલવાનું, તેવું નહીં બોલવાનું.
શું કહો છો?
તમે ભાઈ કેના કુંવર પેદા થયા છો?
નકર એ માપમાં રહી જાઓ.
માપમાં માપમાં બસ, આપણે માપમાં રહી જાઓ, નકર ડાયર ખાવા જવાનું થાય, ડાયર ખાવા જવાનું થાય.
મેં મનસુખભાઈ કીધું, હે મનસુખભાઈ કીધા, બીજું કઈ નથી કીધું.
બાપા માપમાં. હું છે તો મેં બીજું કઈ નથી કીધું ભાઈ, મેં બીજું કઈ નથી કીધું.
મનસુખભાઈ કીધા, બીજું કઈ નથી કીધું. માપમાં રહી જાઓ મનસુખભાઈ.
બધા હવન ઘરે, રાણા હોય તો હવન ઘરે, અને ઘરે આપણે આપણી રીતે, રાણો રાણા રીતે, તમે તમારી રીતે.
આ બસ હવની ઘરે, રાજપૂત રાજપૂતની ઘરે જો બહાર નીકળી ગયા ને તો એ કોઈ નહીં રહ્યો.
એટલે આ બહાર નીકળી ગયો સીધો ડાયર ભેગો થઈ જાય. હોરા કોટા જેલ જોઈ છે?
શું કહો છો?
આ હોરા કોટા ડાયર જેલ જોઈ છે?
મેં બધી જેલ હું 100 મહિના જેલમાં રહીને આવ્યો છું.
આ બસ એમાં વિયો જાય સીધો મારા ભાઈ, એમાં એ ભાઈ એ સીધો એમાં વિયો જાય, બારો ડાયો થઈ જાય, રવા દે, આમાં કોઈ ન હાલે.
એ જેલની ધમકી મને ન બતાવો તમે.
એટલે આસારામ બાપુ ડાયરેક્ટ ખાઈ જોઈ. અને હજી હમણાં
પણ આસારામ બાપુએ તો ખરાબ કર્યું છે એટલે ડાયર ખાઈ છે, નકર કઈ ડાયર નો ખાવાની થાય.
તો પછી તે ક્યાં સારું કર્યું તું? અટણ કોકને હાંભળ હાંભળ તે ક્યાં સારું કર્યું તું? અટણ કોકને ફોન કરીને ધમકી મારે, તું ક્યાં રાણો પેદા થયો?
મેં તમને શું ધમકી મારી? મેં તમને કીધું ખરાબ શબ્દ ન કહેવાય.
દાદા તે કીધું અમે બહાર નીકળી જાય, બહાર નીકળી જા ધણવા જા, બાકી કઈ કોઈ ન હોય. તે કેના મર્ડર કર્યા? તે મકોડો માર્યો તે મને એકાદ એફઆઈઆર હાલ. કેટલા મર્ડર કર્યા તે?
પણ મેં હું ક્યાં કહું છું? અને મેં તમે કહો ધમકી, મેં તમને શું ધમકી મારી?
તો તાઈ તું કર ને, બહાર નીકળી જા, બહાર નીકળી જા, બાકી કઈ બીજે તારા મકોડો ન મરે એટલે ઈ રાણો ન થતો ભાઈ.
એમ નહીં, મેં તમે કહો ધમકી, મેં તમને શું ધમકી મારી?
તાઈ તું કર ને, બહાર નીકળી ગયો તું, બહાર નીકળી ગયો ડબલું લે, બાકી તારાથી કાંઈ મકોડો મરે નહીં.
મેં તમને એમ કહ્યું તમે માર નાખો
અટાણે લોક થાય છે ભાઈ.
એમ નહીં. હાલો વાત સાંભળો પેલા મારી મનસુખભાઈ.
હા,
મેં તમે એમ કહ્યું મને ધમકી, મેં તમને શું ધમકી મારી?
તમે અટાણ તે એવું કીધું બહાર નીકળી ગયા છે ભાઈ. જો તમે ધમકી મારી કે બહાર નીકળી ગયા, બહાર નીકળી ગયા છે, બાકી કાંઈ તું બાથરૂમમાં જા, બાકી કાંઈ કોઈ મારી ન હોય. તે કેટલા મર્ડર કર્યા કેને સરિયું મારી દીધી નામ દજી?
પણ હું ક્યાં કહું સર માતાજી મર્ડર કરી નાખી.
કાંઈ પછી તું બહાર નીકળી જાય કરી હું હાંગી મૂતરી રે, બાકી બીજું કાંઈ એમાં લાંબુ ન થાય. બાકી એવી દાદાગીરી ન કરાય, હું બહાર નીકળી જાય.
તો તમે શું કરી લ્યો મને કહો, તમે શું કરી લ્યો મને કહો પેલા.
તો અમે તો ભાઈ અમે તો કહીએ છીએ કે અમે તો કાયદાને જ માન આપી છીએ કે અમે ભાઈ કાયદા થકી કોઈને કાંઈ કહી શકી નહીં.
પણ કાયદાનો માન કહેવાય તો પણ એમ નહીં, તમને એમ નહીં, તમને એવું હોય તો મંદિરના બધું છે એ કઢવી નાખો, માતાજીમાં ગણે તમને
અટાણે હોવન રીતે સ્વતંત્ર રીતે જીવવા દે. હવે કોઈને ભાઈ જો કોઈનું આસ્થાનું પ્રતીક હોય એને મારે શું કામ લેવા દેવા?
તો પણ હું કેમ માતાજી વિશે બોલો છો?
હવે એ તો મારે તો આવડે સુરજ ભુવાએ ધારાને માર નાખી, મેલડી નામે માર નાખી, આસારામ બાપુ એ તો આમાં હાસીનો હોય તો એનું નામ દો, હાસીનો કોણ છે એનું નામ દો.
સુરજ ભુવો તો ફૂલકોટી નો હતો એટલે, સુરજ ભુવો તો નાગી નો હતો એટલે.
કોણ છે તમારી પાસે હાસીનો?
હે,
તમારી પાસે હાસીનો કોણ છે એનું નામ દો.
મારી તો હાસી નો કોઈ મારાજી મારાથી હાસી નો હોય ને તો માતાજી.
એ માતાજીની વાતો કરો, માતાજી હાસા હોય તો મારે માતાજી જોવાનું છે, કઈ તમારે પ્રાઇવેટ થોડી છે. તમે કોઈ ઠેકાદાર લીધો, તમે હું કોન્ટ્રાક્ટ લીધો માતાજીનો?
પણ પ્રાઇવેટ મારા જો મનસુખભાઈ મારા પ્રાઇવેટ માતાજી હોત ને તો બોલો ને એની જીભ કાપી નાખ, તો એની જીભ પણ કાપી નાખત.
તો મારે મારે ઈ મારો પ્રાઇવેટ પ્રશ્ન છે. એ તમારા સાંભળો, તમે જો તમારા કુટુંબની કોઈ દેવી હોય કયો, તમારા કુટુંબને કોઈ મેલડી હોય કયો, તમારા કુટુંબનો કોઈ માણા હોય કયો, મેં તમારા કુટુંબ વિશે બોલ્યો હોય કયો, એ બધા તમારા કુટુંબમાં કઈ પ્રાઇવેટ થોડી છે?
મારા કુટુંબની જ મેલડીમાં છે એટલે જ બોલું છું.
એ મેલડીમાં તો ભાઈ તમે દશામાના વ્રત રહેતા તમે દશા તો દશામાન મોકલો, વ્રત રહેતા બે આપવા વધારે કરો, દશામાન કયો આવી આવો મારી પાસે?
અને હું દશામાના વ્રત રહું છું, હું દશામાના વ્રત રહું છું, 10 દિવસ ભૂખો પેટ રહું છું એટલે હું બોલું છું. તો એટલા માટે જ મનસુખભાઈ દશામાના 10 દિવસ ખાના એમણે નકોરા વ્રત કરું છું ને એટલા માટે તો દહીંની ભરે એટલે મને મેં તમને ફોન કર્યો હોય.
ઈ તો ભૂખ્યા ભાઈ, ઈ તો મારી વાત સાંભળો, તમારે ઈ તો કદાચ સાંભળો, તમે ભૂખ્યા રહેતા તમારે ખાવા દાણા ન હોય ભૂખ્યા રહેતા, કઈ મારે લેવા દેવા નથી ભૂખ્યા.
મારા બાપની ને 30 વીઘા જમીન છે, હું એ ભૂખો નથી રહેતો.
અરે ઈ તમારો પોતાનો પ્રશ્ન બને, મારા ભૂખ્યા હું કામ રહી? કાં કાંઈક માનસિક બીમાર હોય કાં પોતે, બાકી માતાજીના નામે ભૂખ્યા રહી
મને કાંઈ માનસિક બીમારી નથી. આ તો તમે માતાજી વિશે બોલ્યા ને એટલા માટે તમને ફોન કર્યો.
ઈ તો મારો દશામાનો પ્રશ્ન છે.
તો મને ને તમને આજે વાત કરવાનો શોખ જરીય નથી થતો.
હું તમારો સાંભળો, તમારું કઈ મેં કીધું, તમે જે કરતા તો તમે મને કીધું કે હું ભૂખ્યો રહું છું, તો ભૂખ્યા રહેતો તમારા મનથી રહેતો, મેં થોડું કીધું કે ભૂખ્યો મરો.
પણ મારા વિશે નહીં, તમે મારા માતાજી વિશે કીધું એટલા માટે મેં તમને ફોન, બાકી મને જરીએ એટલો કે તમારી વાત કરો મને શોખ નથી થતો.
ઈ તમારા પોતાના ભાઈ દશામાં તમારી પ્રાઇવેટ નથી, દશામાં તમારે સાંભળો એ ભાઈ દશામાં તમે કઈ વ્યસાતી દીધેલી નથી, એ મારો દશામાંનો પ્રશ્ન છે.
મારે વેસાતે નથી ને મારી પર્સનલ માતાજી હોત ને તો તમે બોલો ને તમારી ઘરેથી તમારી જીભ કાપ લે.
ઈ તો તમારો પર્સનલ હોય તો તમે તમારી પાસે રાખો. એ ભાઈ તમે તમારી પર્સનલ હોય તમારી પાસે રાખો, બાકી મારા દશામાં મારે જોવાનું છે.
અહીં તો મારા પર્સનલ હોય ને તો તમને ખબર પડે તમે બોલો તો.
આ તો એ તો હું તમને કહું છું, તમારા પર્સનલ નથી, તમે હું કામ માથે ઓઢી રખડો? તમે તમારું કામ કરો.
પણ તોય નહીં બોલવાનું મનસુખભાઈ, નહીં બોલવાનું.
ના મારે બોલવાનું છે, એ કાંઈ મારે થોડો કોઈને અધિકાર છે મારે બોલવું? એ કાંઈ મારે આ જીભ કોઈના બાપની છે? મોઢું મારું, જીભ મારી, રહેવું મારે, જીવન મારે, ખાવું મારે, બધું મારું. તમે છે ને કહી શકો નહીં બોલવું એમ?
એ ભલે ને તમે પોહાઈ કરો પણ ન બોલાય મનસુખભાઈ, ન બોલાય એમ કહું છું, ન બોલાય.
તો ભાઈ હું આ પતા હું પોહાઈ કરું, એ તો હું તમને કહું, હું પોહાઈ કરું, તમારું લેવું ના મારે જે
તમારા પર્સનલ મેટર છે તમારી પાસે રાખો. હું કામ ઓડિયો ક્લિપ વાયરલ કરો બધું?
બાપા તો મારી પાસે જ રાખું છું. હું દશામાં બે ભલે ને બધો બેઠા આવી, મારે એને હાંડડી પકડીને એક વાર લઈ જાઓ, હું એને ગટરમાં લઈ જાઉં, તમારું હું?
એ હાંડરી પકો હું કામ પણ એમ કરવું જોઈએ તમારે?
એટલે ભાઈ એ મારો પ્રશ્ન છે, મારે એને વાડીએ લઈ જવા છે અને મારે એને ખેતર ખાવા છે, એ મારો પ્રશ્ન છે.
આવે લઈ જાઓ, લઈ જાઓ, આવે લઈ જાઓ.
મારે દશામાની હાથી હકાવવું, તમારે શું કરવું?
તમારી ભેગું છે ને શેરીનું કૂતરી નો આવે તમારી ભેગી વાડીએ ભૂણો હાંડરી તો તમારી ઘરે કૂતરી નો આવે શેરીની.
મારે દશામાં રહીને એને આજકાલ મારે
તમારા આમ ટેવડો ચડાઈ દો, જાઓ.
આ તો એ તો મારો પ્રશ્ન છે, એ મારે તેવડ છે એટલે હું કહું છું.
બોલો મદ્રસામાં ને રોતન તોડી નાખશે તમારી.
એટલે એવું ન બોલાય માતાજી વિશે.
મનસુખભાઈ માતાજી વિશે ના બોલો, તમને કહું છું.
હવે મને તો માતાજી દે
તમને કહું છું, માતાજી નથી કહેતો. તમે બોલો ને,
એમ તો કહું છું, માતાજી મારી પાસે કઈ આવતી જ નથી. હું મહિષાસુર પેદા થયો છું. હું છું
તમે મહીસાગરે તમે પેદા થયા છો,
ઈ તો બરાબર, ઈ મારો પોતાનો પ્રશ્ન, ઈ તમારે ન જોવાનું, બરાબર?
સમજ્યા? તમે એવા પેદા થયા છો એટલે તમે માતાજી વિશે બોલો.
કાંઈ મને થવા દ્યો. ઈ મારી માએ તમને કહું 9 મહિના 13 દી પકાવ્યો અને તમે બધા કાસા પેદા થયા છો, સમજ્યા?
ઈ તમારી માં, તમારી મમ્મીએ તમને ને 9 મહિના કોખમાં રાખ્યા ને એ એની ભૂલ કહેવાય.
હવે ના, એ સારું થયું કે માતાજી હારે ટક્કર લે, તમે માણે હારે ટક્કર ન લે.
ના ના ના, ઈ એની ભૂલ કહેવાય.
હું તો માતાજી હારે બેઠો બેઠા મોટા મોટો મહિષાસુર હું કહેવાય.
કદાચ માતાજીને પેલા ખબર હોત ને આવો છે તો માતાજી જણવા જો તમને માર નાખત.
એ સાંભળો સાંભળો ભાઈ, જો એ રાક્ષસ હોય ઈ દેવ હારે ટક્કર લે.
રાક્ષસને મરવું પડ્યું હતું ને, છેલ્લે તમારું આ વારો છે, યાદ રાખજો.
તો હવે અટાણે માતાજી મારા કરો દશામાં મારાથી મૂઠ હોતી માતા નો ચડી શકી, વિચાર કરો, એને હાંડિયો નો ચડ્યો અને તમે મોકલો પડ્યા.
છેલ્લે તમારો છે, છેલ્લે તમારી વાહે આજ વારો છે, તમારો મરવાનો જ વારો આવશે, તમે હેરાન થઈને મરશો.
હવે મારે તમે દશામાંનો હાંડિયો ગણવો કે તમે માણા ગણવો? સાંભળો, તમે ફોન કર્યો તો મારે તમે દશામાંનો હાંડિયો ગણવો કે તમે માની હાંડડી ગણવી? મારે તમે શું ગણવા?
તમારો છેલ્લે મરવાનો વારો આવી છે, રગીન રગીન મરવાનો છો.
એટલે ભાઈ ના, તમે તમારે કોઈ મરતા જ નહીં હોય ને, તમે હાથ પેઢી જ બધા એમના મરી ગયો.
અમે મરવાની એમ નથી કહેતા, અમે કોઈ જીવતો નથી કહેતો, કોઈ હોના મોલ લઈને નથી આવ્યા.
ના ના, તમે કોઈ મરતા જ નહીં, તમે દશામાં કોઈ મરવા જ નહીં દેતા.
કેમ કે તમારો
એમને દશામાના પ્રતાપે તમે કોઈ મરતા જ નથી, અને અમારા તો દશામાં આડી પડતી જ નથી, બધા મરી જ જાય મારા હારા.
તમે તો રગીન રગીન મરશો મનસુખભાઈ, રગીન રગીન મરશો.
એમ નહીં, અમારા દશામાના પ્રતાપે બધા મરી જાય છે ને તમારે કોઈ મરતા જ નથી. તમારા બાપુજી 7 8 કેટલા 700 વર્ષના છે, કેટલા વર્ષના?
હું ક્યાં કહું છું અમારા બાપુજી મરશે? અમારા બાપુજી મરી ગયા છે, અમે ક્યાં ના પાડીએ?
એટલે પછી આમાં બધાના બાપા મરી જાય ને બધાને ઘરે મરી જાય, એ દશામાંથી નો જીવે. તમે અપવા રહ્યો, તમે કઈ કહેતો નથી, તમે તમારી દેવની અપવા કરો. મારા માતાજી હારે વાંધો હાલે છે.
તો હું માતાજીની અપવા રહું છું ને એટલા માટે તમે.